વાહ વાહ.
એ કાંતિ હતા.
વાહ વાહ.
એ દિલીપ હતા.
હા.
એ પ્રભુ હતા.
હતા.
હે ભાઈ?
ચાલો ઠીક.
એ મુના દાદા.
હા.
ઢીસણિયા વાળી.
હા, હા.
ધોતી આશા પહેરી.
હા.
અને આમ જો ભાઈ, એ હાથમાં ધોકા લઈ.
વાહ વાહ.
હે, અને ઈ સુરમું ભાંગે.
ઓહો.
અને ઈ જયારે ઢોળા બાંધે.
ઓહો.
અને ઈ સુરમાના લાડવા બનાવે.
વાહ ભાઈ વાહ.
ઈ લાડવા.
લાડવા.
દાળ ભાત.
દાળ ભાત.
ખીચડી.
ખીચડી.
પાપડ.
પાપડ.
અડદના
બટકા. અડીદિયા, અડીદિયા.
અરે ઈ નહીં, અરે મગનું શાક.
મગનું શાક.
પાપડ.
પાપડ.
દહીંના વાટક્યા હોય.
ઓહો.
જીરું ભભરાયું હોય.
વાહ, વાહ.
હે, એની બાજુમાં શેકેલા મરસા હોય.
ઓહો.
અને ઈ આમ જો લાડવા તમે ખાવ.
વાહ ભાઈ વાહ.
ઈ આમ જો 12-25 જણા આપણે.
આપણે.
અને 2 જણા ગામના.
ઓહો.
કઈક નિહડાના ભાઈઓ, કઈક ગામના ભાઈઓ.
વાહ. હા, હા.
ભેગા મળે લાડવાની રસોઈ ખાય.
ખાય.
અને ઈ તમને અંતરમાં હોય.
ઓહો.
અને પછી દક્ષિણા આપે.
ઓહો.
અને તમે આશીર્વાદ આપો.
આશીર્વાદ.
જય કલ્યાણ આશીર્વાદ. હે?
હા.
સ્વસ્તિ કલ્યાણ.
જય કલ્યાણ ભંડાર ભરપૂર રાખે તો પુત્રની વડા વધારે નો દાતાની જય, પારસમણનું પારખ્યું ભાલે ડેટે જાય કે વિજય નમાના કરે યજમાન કલે રૂપ આવા આશીર્વાદ દેતા.
ખમી દાણા નહીં ભાઈ. આમ જો ગંગારામભાઈ, હું વાત કરું ભાઈ, તો બ્રાહ્મણના દીકરા છો.
હા, હા.
હા, ડાબે ખંભે જનોઈ.
જનોઈ.
આમ જનોઈ પહેરો તમે.
એટલે ભાઈ, બ્રાહ્મણના દીકરા જનોઈ તો પહેરવી ને.
એમ?
હા.
ક્યાં જનોઈ છે?
એટલે ભાઈ, કે જનોઈ બતાવવાની થોડી હોય.
અરે મારે જોવી છે, તમે બ્રાહ્મણ છો, કોણ છો?
અરે ભાઈ, હરદ્વાર ગયો તો જ આ જનોઈ પહેરીને આવ્યો. હા, એ. એટલે એ ભાઈ, એ ભાઈ, અંબારામ ભાઈ, આ જનોઈ તૂટી ગઈ હોય, હે, જો તૂટી ગઈ હોય ને એક ત્રાગ આમાં, તો અમારે ડગલું નો ભરાય, બોલાય નહીં, ડાફ નો દેવાય, હલાય નહીં. આનો એટલો પ્રતાપ છે.
જનોઈનો ત્રાગ તૂટે, આમ હલાય નહીં, બોલાય નહીં, ડાફનો દેવાય, ડગલે ડગલે પ્રેમેતીનો બાપ.
હલાય નહીં. બોલાય નહીં. નહીં. હા.
તમે વાડીમાં નાવા ગયા હો, નાઈન પાછા આવતા હો, રસ્તામાં જનોઈ તૂટી જાય, વાડીમાંથી કૂતરા વાહે પડ્યા, તમે શું કરો ભાઈ?
હા. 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 જો ભાઈ અંબારામભાઈ, કદાચ એવું બન્યું હોય, કૂતરા વાહે પડ્યા હોય ને અમે ગલુટિયું ખાઈ ગયો ને જનોઈનો ત્રાક તૂટી ગયો હોય, અમારા ખંભે આવો પ્રસાદી રૂમાલ હોય, બ્રહ્મગાંઠ બાંધીને, ગાયત્રી મંત્ર બોલીને અને ઘીરે આવીને બીજી જનોઈ પહેરી લેવી.
હા. હા. એટલે રૂમાલ હોય ગાંઠ વાળો, એટલે બ્રહ્મગાંઠ થઈ.
બ્રહ્મગાંઠ.
છન્નું પર્વત.
છન્નું પર્વત.
બ્રહ્મગાંઠ.
બ્રહ્મગાંઠ.
સમજાઈ ગયું ભાઈ.
એમ.
તો તમે લીલ પપ્પુ ખાવ.
એટલે લીલ પપ્પુ?
લીલ પપ્પુ, લીલ.
એલા ભાઈ, ઈ આમ જો લીલ પપ્પુ છે ને, નામ જ આજ સાંભળ્યું.
હા, હા. એમ ને?
હા.
એટલે લીલ પપ્પુ વાડીઓમાં થાય.
વાડીઓમાં થાય.
નદીએ થાય.
નદીએ થાય.
સીમમાં થાય.
સીમમાં થાય.
બજારમાં થાય.
બજારમાં થાય.
ખેતરમાં થાય.
હા.
અવેડે થાય.
હા.
ઢાળિયામાં થાય.
ઢાળિયામાં થાય.
ફળિયામાં થાય.
ફળિયામાં થાય.
પણ લીલ પપ્પુ કોઈ દી રહોડામાં ન થાય.
ના. એટલે ભાઈ, એ રસોડામાં કેમ ન થાય?
એના વેલાને ભોગે નહીં ને.
એટલે આના વેલા હોય કે ઝાડવા?
હોય.
એટલે આના ઝાડવા નો હાલે, આના વેલા નો હાલે, આ જેવડું થડ એવડું ફળ થાય,
હા, નો હાલે. થડ એમ જો આવડું હોય તો, અને આવડું હોય તો, આવડું હોય તો, આવું મોટું હોય તો,
આટલું ફળ થાય, આવડું ફળ થાય, આવડું ફળ થાય, એટલે આવડું ફળ થાય, આવડું ગંગારામ.
આ હા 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 હા. એટલે લીલ પપ્પુ પોચે પોચું, ગરમે ગરમ, મીઠો મેવો.
હા હા, પોચે પોચું, ગરમા ગરમ, મીઠો મેવો.
એટલે ભાઈ આ તો મને ખબર પડી ગઈ, આ લીલ પપ્પુ તમે કોને કહો છો મને ખબર પડી ગઈ.
શું? હા હા,
આવડું હોય તો પછી ઓલું તરબૂચ.
એવડું તો એટલે તરબૂચ તો લીલા કલરનું આવે, લીલ પપ્પુ લીલું હોય, પણ તરબૂચ નહીં ભાઈ, તરબૂચ નહીં.
એટલે આ તરબૂચ નહીં તો આવડું એવું પોપૈયું તો હાચું પોપૈયું.
હા હા, એટલે પોપૈયું લીલા કલરનું આવે, અને આમ જો મારી પાસે બી આવે.
હા, બી આવે.
હા, પોપૈયું લીલું હોય, લીલ પપ્પુ લીલું હોય, પોપૈયું પોચું હોય, લીલ પપ્પુ પોચું હોય, પણ પોપૈયું નહીં ભાઈ, પોપૈયું નહીં.
હા, લીલું હોય, પોચું હોય. હા હા હા. એટલે આ પોપૈયું નહીં ભાઈ અંબારામભાઈ, આમ ગોળ ગોળ હોય, ગોળ ગોળ, એને તો અંદર કરકરિયા હોય,
ગોળ જ હોય ને ભાઈ, એ કે થોડું ધોંગાઈ જેવું લાંબુ થાય, ગોળ જ હોય.
કરકરિયા હોય.
હા, એ કરકરિયા ફૂકાય તે થાય.
તો પછી ઓલી ગળની ભેલી, ગળની ભેલી
હા હા હા, હવે ઓળખી ગયા ભાઈ ગંગારામભાઈ, હવે ખબર પડી ગઈ.
ખબર પડી ગઈ.
તમે ગીરમાં ગયા છો.
હે
હે ભાઈ, ગીરમાં વાઢ હાલતા હોય, ગળની ભેલું ત્યાંથી આવે ગીરમાંથી, ગળું ભેલું લીલું, અને એને પર કરકરિયા હોય, લીલ પપ્પુ લીલું ફૂકાય, સો જમને કરકરિયા થાય.
હા હા હા. ઓહો હો. હા હા, કરકરિયા હોય, લીલું હોય, ફૂકાય. હા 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 હા.
ગળું ભેલું નહીં ભાઈ, ભેલું નહીં.
એટલે આ ગળનું ભેલું નહીં તો તમે લીલ પપ્પુ કયો છો કોને?
એટલે આમ તમે રમવા વાળા ખાવ, આ ગામના નો ખાય, ગામ નહીં, રમવા વાળા ખાવ, ખાઈ ગયો ભેંનો પોતળો ખાવ, પોચે પોચું ગરમા ગરમ.
અરે બધાય ખાવી, ગામના નહીં. હા હા હા, બધાય ખાવી. હા હા. એટલે તમે એને લીલ પપ્પી કયો છો?
એટલે હું એને જ કહું ને,
નહીં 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 ભાઈ, જો હાચે રામ, હાચે રામ.
હાચે રામ રાચે, જગતમાં જેને દીધો રોટલો, બાંધ્યો જહરનો બોટલો, કાંઈ કોઈ દી કોવર થાય નહીં, પેટી પટારા થાય નહીં.
હા, થાય નહીં, થાય નહીં.
જગતમાં ભાઈડાના નામા ગામા રહેવા પડે.
એમ કોને કહેવાય?
નામા ગામા કોને કહેવાય? બાવડા પકડી પકડી જેને આશરો આપ્યો, જેને રોટલા ખવાયા, એ નામ એના રે.
ઓહો હો, આશરો આપ્યો. ઓહો હો. એમ આપણા ગઢિયા અહીંયા રમવા આવતા ને 180 ઉપર જાય, 999 તરુડિયા ગણી અને પાછા આવે, માથા કાપીને ધડ પાદર સુધી પાણી ભરવા જાય.
હે,
ત્યારે સુરાનની તુમુલું બોલતી.
એટલે વડવા રમતા, આય રમતા અહીંયા 880 માથે જાતા, તેથી સુર નરની તુંબેલી બોલતી.
હા, અહીંયા અહીંયા. હા એમ. અને અત્યારે હા,
ખોરાક ફર્યા, તુંબેલીઓ બધી બંધ થઈ ગઈ, અને હવે બડબડિયા બોલે
અને બડબડિયા બોલે છે. તો એ નામનો નકતો જો તમને આવતો છે તું તે
છે છે. હા, વડવાએ છે ને કાંઈક મને આપ્યું છે, પડ્યું છે.
માથા કાપ્યા એમ પીડ્યું છે તો આ
હાય જીવડો ભાઈ, જીવડો પડે.
દીવડો બળે ભાઈ, દીવડો બળે. જોઈ કમાણી, જોઈ કમાણી, જોઈ કમાણી, જોઈ કમાણી ભાઈ બાપ નંદી બાપા, મોહન બાપા. એ હા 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 હા. એલા ભાઈ, કેમ બંધ ગયા? એ થણિંગ કાકતા, તણિંગ કાકતા. ભાઈ ભાઈ બાપા. હા હા હા, દોર બાંધ્યો, દોર બાંધ્યો, એ દોર બાંધ્યો. હા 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 હા.
આઈ જાઓ બાપા, આ બાજુ બી આવો, ડાયરો આ બાજુ બી આવો.
વેવો વેવો બાપા.
હાય જીવડો ભાઈ, જીવડો પડે.
દીવડો બળે બળે, દીવડો બળે.
હાય જોઈ કમાણી, જોઈ કમાણી.
જોઈ કમાણી, જોઈ કમાણી. હા એ
ભાઈ ભાઈ, બાપા બાપા.
દોર બાંધ્યો.
એ આ દોર બાંધ્યો.
હવે
હવે આ ગેમ પેલા ભાઈ નજીક આવતા રહ્યો.
હા બાપા.
અમારે નાટક ચાલુ કરવું છે, પણ તમે નજીક આવતા રહ્યો, મજા આવે.
એ આમ આંખે બેઠા.
કારણ કે રાજુભાઈ છે ને, એ હવારના આખા ગામમાં ફરે છે.
હા હા, બધે ફર્યા.
રાજુભાઈ બધી આમંત્રણ આપ્યા છે.
હા,
તો બાપા તમે નજીક આવો એટલે અમને સારું લાગે. બોટાદ મહાકાળી ભવાઈ મંડળને સારું લાગે કે ભાઈ અમે દલડીમાં ગયા હતા, હા પડખે હામાં બેઠા.
ગયા તા ને પડખાવીને જોયું. એટલે આમ તો તમે ઓટે બધા બેઠા છો બાપા, સામે એ બધા ઓરે વેવો અને
હા મજા આવે, મજા આવે. એટલે અમને હાલ લાગે, અમને એવું ન લાગે અમે ખંભા. સમજો ભાઈ, ભાઈ ગંગારામ, આ તલવાર એક ગાંઠ બે ગડગા.